અજબ તેરા. અને આ સિદ્ધાંતને, આ જ્ઞાનને સાંકેતિક ભાષામાં આત્માતમ ગિરિજામતી શિવ માનસ પૂજા સ્તોત્ર છે જગતગુરુ શંકરાચાર્યનું. એમાં કહ્યું છે, સાચી ઓળખાણ આત્માથી શરૂ થાય. શંકરાચાર્યજીના શબ્દોમાં કહું, આત્મા તમ ગિરિજામતી પ્રાણાહ શરીરા ગૃહમ. આ શરીરરૂપી ઘરમાં આત્મારૂપી શિવ બિરાજેલા છે અને ગિરિજા એટલે બુદ્ધિ, મતિ, એની પૂજા કરવાની છે. આ પૂજા નહીં થાય ને ત્યાં સુધી વિકાસ નથી. કદાચ તમે રૂપિયા કમાઈ શકશો, પણ માણસમાંથી માણસ નહીં બની શકો. શાસ્ત્ર અગલે જન્મ કી કહેતા હૈ, સુનાતા હૈ, मैं भी कहता हूं, Shiv Katha भी कहती है और भारतीय संत दर्शन भी कहता है, अगर आप મનુષ્યથી મનુષ્ય થવા માંગતા હો તો આત્માની પૂજા કરતા શીખો. મૂર્તિની પૂજા કરો, જરૂર કરો. ફોટાઓની પૂજા કરો, જરૂર કરો, એમાં ના નહીં. હા, એ આપણા હિન્દુ ધર્મમાં આવે છે, મૂર્તિ પૂજાનું આવે છે. શંકરાચાર્યજી મહારાજે, આદિ શંકરાચાર્યજી મહારાજે સિદ્ધ કરી બતાવ્યું, મૂર્તિ પૂજા જીવનમાં જરૂર. તમે ઘરેથી નીકળો, આ 10 શીરે કોઈ નમે, પણ મંદિર આવે એટલે તરત જ છે ને જરૂર, ટૂંકમાં, શોર્ટકટમાં. પછી હનુમાનજી હોય, રામજી હોય કે કૃષ્ણ હોય, કે સ્વામિનારાયણ ભગવાન હોય કે શિવ હોય, માતાજી હોય કે બ્રહ્મા, જે હોય તે, જેવું મંદિર પાસે પસાર થાવ એટલે તરત માથું નમાવવાનું, ઝુકાવવાનું મન થાય. એ શું બતાવે છે? સ્થિતિ બદલે છે આપણી. મૂર્તિ તો પાષાણની છે, ફોટો કાગળનો છે, છતાંય આપણામાં કંઈક નવી ચેતનાને, મનને બદલવાની એનામાં શક્તિ રહેલી છે. નામદાર આ પોઈન્ટ not કિયા છે. પણ મંદિરો એટલા બધા ન હોવા જોઈએ કે જે કરવાનું છે એ બાકી રહી જાય. ખાલી મંદિરોથી કિસ્મત નહીં બદલે, માથું નમાવવાથી હા જરૂર એમાં પ્રવેશ થાય, ભાવનાઓ બદલાય છે, બીજું કંઈ નહીં. મન નિર્મળ નથી થતું, મન વંદન કરે છે, સ્વીકારતું નથી. સન્માન કરે એટલું જ, સ્વીકારવાની વાત અહીંયા Shiv Katha કરે છે. મનુષ્ય જીવનમાં ત્રણ કાર ચલાવવાની હોય, સ્વીકારવાની હોય છે. પહેલો સ્વીકાર, જો સત્ય હોય તો સ્વીકારી લેવું, ઉગરવું હોય, આગળ જવું હોય, ભગવાનના કૃપાપાત્ર બનવું હોય એની નજરમાં. સાચી ભક્તિ કોને કહેવામાં આવે? પવિત્રતા કોને કહેવામાં આવે? આત્મીયતા કોને કહેવામાં આવે છે? સાતત્યતા કોને કહેવામાં આવે? સાર્થકતા કોને કહેવામાં આવે? જીવન સાર્થક ક્યારે બને? પ્રમાણ ક્યારે મળે? ફળ ક્યારે મળે?
ખાલી મન બદલવાથી કામ નહીં ચાલે. મન પછી બુદ્ધિ અને બુદ્ધિ પછી હા બુદ્ધિ વશ થાય, અહંકાર વશ થાય, ચિત્ત પવિત્ર બને તો ચિદાકાશમાંથી, હા ચિદાકાશ મહાકાશ વાસમ ભજે હમ ગિરા જ્ઞાન. ચિત્ત ચોખ્ખું થાય તો બને ને. ચિત્ત કોના દ્વારા ચોખ્ખું થાય? જ્ઞાન દ્વારા. ઋતેન જ્ઞાનેન મુક્તિ. ચિત્તને મેલા રાખીને શું કરવું છે? માણામાંથી માણસ નથી બનવું, માણસમાંથી દેવ નથી બનવું, માણસમાંથી ભગવાન નથી બનવું, હરિ નથી બનવું. હરિ અનંતારી કથા અનંત. આ મંત્ર શું કહે છે? માણસમાંથી હરિ પણ બની શકાય, પ્રભુ ભગવાન બની શકાય છે. અને એ તો ચિત્ત શુદ્ધ થાય ત્યારે જ. અહીંયા કોઈનો ઘમંડ ન ચાલે. ચિત્ત જ્યાં સુધી ચોખ્ખું નહીં થાય ત્યાં સુધી કોઈ પણ પૂજા ભગવાન નથી સ્વીકારતા. જેમ ગુરુ વગર નુગરાનું પૂજન નથી સ્વીકારતા, એમ જેની ચિત્ત ગુરુ હોવા છતાંય ચિત્ત ચોખ્ખું નથી. ચિદાકાશ મહાકાશ વાસમ ભજેહમ. આ મંત્ર જરાક સમજવો, શું કહેવા માંગે છે? લોકાચાર લોક ઢાળે, લોક બીબા ઢાળમાં આ મંત્ર કામ લાગશે જો સમજશો તો. અહીંયા પણ કામ લાગે, આગળ પણ કામ લાગે છે. અવસ્થા બદલવાની છે, સ્વરૂપ બદલવાનું છે. જ્ઞાની અને ભક્તિવાન જ્ઞાનવાન કોને કહેવો? સ્વરૂપ બદલે. મેં આગળ કથામાં કહ્યું કે ઈયળની ભમરી બને, ભમરી પ્રજનન ન કરે, અને છતાં ઈયળમાંથી એ સ્વરૂપ બદલે છે. ભાગ્ય ક્યારે બદલે? સ્થિતિ સ્વરૂપ ક્યારે બદલે? ચિત્ત શુદ્ધ થાય ત્યારે. ચિત્ત શુદ્ધ. મેં અહીં એક ગરબો લખ્યો છે, મા આનંદનો, મા આનંદનો ગરબો ગાઈએ રે. હે, એમાં લખ્યું છે એક કડીમાં, ચિત્ત શુદ્ધિ વિના ન જાણીએ રે મા આનંદી માં, આનંદનો ગરબો ગાઈએ રે મા આનંદી માં. પાંચ તત્વોનો આ ગરબો છે, એને 9 છિદ્રો છે. એમાં આત્મદેવ રૂપી એ ઈશ્વર નથી, આત્મા છે ને, હા એ ઈશ્વર નથી. એ આત્મા એ પરમાત્માની પ્રકૃતિ છે, આત્મા પરમાત્મા નથી. નામદાર આ પોઈન્ટ not કિયા જાય. આત્માને જન્મ મરણ છે, નવા નવા શરીર ધારણ કરે. ઈશ્વર ભગવાન ક્યારે? શિવ તો અજન્માનુલોકા છે, એનો જન્મ પણ નથી, મૃત્યુ પણ નથી, સ્વયં છે, સ્વયંભૂ છે. એ આવે જ આવે નહીં, અહીં આવીને ઓલાઈ ન જાય. એ તમારી ઉર્જા છે. ભજો
મન શિવ ચરણ સુખદાઈ.
સ્વરૂપ ક્યારે બદલે? આ સંતો ભક્તોના સ્વરૂપ બદલી જતા. બહેનો માતાઓ પણ ગાય છે શ્રાવણ અષાઢની અંદર, ગૌર પૂજે છે ગોપી, એક એક ગોપીને એક એક કાન. ખાલી સૂરજ આપો, ન આવડે તો. એક એક ગોપીને એક એક કાન, ગૌર પૂંજે છે ગોપી, ગૌર પૂંજે છે ગોપી. રાસ રચો ભગવાન, ગૌર પૂંજે છે ગોપી. એક એક ગોપીને એક એક કાન, ગૌર પૂંજે છે ગો. ના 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 ના, આંખ મારી ઉગડે, બહુ હા હેલો રાગ છે.
એક એક ગોપીને એક કાન,
એક એક ગોપીને એક એક કાન. એક વિચાર કરો, 16,108 ગોપી અને એક જ કાનમાંથી ગોપી દીઠ કાન થાય. જ્યારે રાસ રમે ત્યારે એક કૃષ્ણમાંથી હજારો કૃષ્ણ બને. નરસૈયાને જેલમાં પૂર્યા, જેલમાંય ભજન ગાય, હરિજન વાસમાંય ભજન ગાય, ઘરમાં પૂરી દે તો ઘરમાંય ભજન ગાય ને હરિજન વાસમાંય ભજન ગાય. કુંભારાણાને ત્યાં ભગવાન ચારણ બનીને એની રાણીને માંગવા માટે આવ્યા છે. કુંભારાણો કે મારે 300 મેલ છે ને 300 રાણી છે, જે મેલમાં હું મારી રાણી સાથે ન હોઉં, રાણી એકલી હોય એ રાણી તમારી. એક રાગ સુંદર આપો, વગાડો ગમે, ઘૂંટે રાખો, ઘૂંટે રાખો. હું આમ કહું ને એ ઘૂંટવાનું કહું છું. ભજો મન
મન શિવ ચરણ સુખદાઈ.
હાંજ પડી 300 મહેલમાં 300 રાણીઓ, એક એક મહેલમાં. આખું ભજન છે આનું. સાંજ પડીને સતીએ એ દીવડા પ્રગટાવ્યા રે, એ આ સાંજ પડીને
પડીને સતીએ દીવડિયા પ્રગટાવ્યા રે. આ
અને મહેલે મહેલે એ હુવા અજવાળા રે આ એવો ભલો રે ભલો રે મેવાડનો એ રાજા રાણો રે.
આ કુંભારે સરીખા એ હરિજન એ તે અમને મળજો રે. આ એવો ભલો રે એ મેવાડ ગઢનો રાજા રણ કુંભો.
એવા કુંભાને સરીખા હરિજન અમને તે મળો રે. આ હરતા ને ફરતા એ ગઢવીને વાણલા વાય, હાથ અડાણી દેવો એટલે ખબર પડી જાય. એ આ અને હરતા ને ફરતા એ ગઢવીને વાણલા, હાંજ પડી દીવડા એક એક મેલે એક એક રાણી બેહી ગઈ. કુંભા રાણા મેવાડના એ રાજા, હમણાંનો આ કિસ્સો આશરે 200, 300, 400 વર્ષ પહેલાનો આશરે લગભગ સત્ય ઘટના. મેલે મેલે એક એક ઓરડે એક એક રાણી બેહી ગઈ, સોળે શણગાર સજી. કુંભારાણા એ ગઢવી બનીને આવેલા ભગવાનની પાસે બે છે. ભૂખમા રાણા કે જે મેલમાં જે રાણી પાસે હું ન બેઠો એ રાણી તમારી. અને આખી રાત ભગવાન એક પછી એક ઓરડે જ્યાં જાય ત્યાં એક એક કુંભોને એક એક રાણી. 300 ઓરડા ભગવાન હવાર સુધીમાં ફેર્યા, પણ એક ઓરડામાં હા એકલી રાણી ક્યાંય નો ભાળી ભગવાને. હા, એક એક રાણી એક એક કુંભો, એક રાજા જો કુંભો રાણો 300 કુંભા બનતા હોય. આ કોઈ જાદુ વિદ્યા નથી હો. અરે એ ક્યાં ચીનની લડાઈ વખતે ઇન્દિરા ગાંધીજીને અમારે અમદાવાદમાં સાબરમતી કિનારે રણજીતસિંહ હનુમાનજીનું નામ આપે કોઈ સાંભળ્યું હોય તો રણજીતસિંહ હનુમાનના બાપુ, હા એ મંદિરના મહંત શ્રી રણજીતસિંહ બાપુ, એના નામ ઉપરથી રણજીતસિંહ હનુમાનજી મંદિર કહેવાય છે સાબરમતી. ચીને આપણા ભારત પર લડાઈ કરીને આક્રમણ એનું વધારે જોર અને ભારતની સેના થોડીક હારી, પીછેહટ કરી. ઇન્દિરા ગાંધી નિરાશ થયા અને અહીંયા અમદાવાદ આવ્યા અને રણજીતસિંહ બાપુના એ સાબરમતી નદીના કિનારે મંદિર છે હનુમાનજીનું, ત્યાં ગયા અને આ લડાઈની વાત થઈ. બાપુ બોલ્યા ઇન્દિરા ગાંધીને કે બેન એકવાર મને રજા આપો ને, છૂટી આપી દો, હું એકે હજારા છું. ઇન્દિરા ગાંધી કે બાપુ તમે એકલા ચીનની લડાઈને શું કરી લ્યો?
હા, તમે એકલા આ લડાઈને ચીનને કઈ રીતે, એની સેનાને કઈ રીતે હરાવી શકો બાપુ? એવી કઈ તમારી તાકાત છે? અને આમ સંધ્યા ટાણે શંખ ફૂક્યો, ઝાલર વાગી, નગારા ધડબડાટી બોલી સાબરમતીના કિનારે, અને રણજીતસિંહ બાપુના શરીરમાંથી એક પછી એક, એક પછી એક લાખો કરોડો રણજીતસિંહ બાપુ સાબરમતી કિનારે આમ પાંચ હાથ પૂરા થઈને ઉભા રહ્યા. ઇન્દિરા, ચીન હું આખી દુનિયા આવે ને હું એકે હજારા. આજ પણ હા ભલભલાની ફાટકે પ્રધાનોની ગાડીઓ રોકાય, એ રણજીતસિંહ વીર હનુમાનજી મહારાજની ગાડી આજ પણ અમદાવાદમાં કોઈ જગ્યાએ આ ફાટક હોય ને ખોલી નાખવું પડે, રોકી નથી શકાતી. ઇન્દિરા ગાંધીએ તાંબાના પત્રે લખી દીધું છે. આવી તાકાતો પડી છે આ દુનિયામાં. આ કથામાં લખ્યું છે એ બધું. આવી શક્તિઓ છે, આવા ભારતમાં સંતો છે. સંત ગતિ, શિવ ગતિ, જીવ ગતિ, આત્મગતિ, ઈશ્વર ગતિ, બ્રહ્મ ગતિ, માયા ગતિ, આ બધી ગતિવિધિઓ જુદી છે. જરા એમાંથી બહાર નીકળો. કથા એ કહેવા માગે છે, વિચારો. કથાઓ શા માટે ભાઈ છે? હરેક કથાઓ બુદ્ધિને બદલવા, વાણીને બદલવા, સ્વરૂપને બદલવા, પરિસ્થિતિને બદલવા. કથાની જરૂર શા માટે? ભજનની જરૂર શા માટે? ગુરુની જરૂર શા માટે? શાસ્ત્રોની જરૂર શા માટે? અમથા પાછા લોકો દોડે છે, અમે દુખી છીએ, બ્રાહ્મણો પાસે જાય, સાધુ સંતો પાસે જાય, ગુરુ માથા પાછાડે રડે. કથા સાંભળો ને ભાઈ, કોઈની જરૂર નહીં પડે. કથા સાંભળો ને આપોઆપ બની જાય. એટલે વારે વારે હરેક કથામાં હું કહું, જીવનમાં જાગવાની જરૂર છે, ભાગવાની નહીં. અને સંસારના રૂપમાં આવા સંતો ઘણા છે. એવું ન માનવું કે આશ્રમ બાંધે તો જ બાપુ કહેવાય, ભગવા પહેરે દાઢા જટા વધારે તો જ સંત કહેવાય. પેન્ટ શર્ટમાં ન હોય, સંસારમાં ન હોય. નરસૈયો સંસારી નહોતો, મીરા હા કબીર સંસારી નહોતા, નરસૈયો સંસારી નહોતો, જેસલ તોરલ સંસારી નહોતા, રૂપાદે માલદે સંસારી નહોતા, લાખા લોયણ, આ બધા તમે જુઓ ને, તુકારામ, આ બધા સંસારી જ ઘણા ખરા હતા. મહારાષ્ટ્રમાં ગોરો કુંભાર સંસારી નહોતો ભાઈ. તુકારામ, નામદેવ, જ્ઞાનદેવ, ચાંગદેવ, ઘણા લોકો આવું આવું હા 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 હળવું હળવાશમાં આવું કહી દે આપણને, એ બાપુ અમારથી ન થાય તો પછી હા ન થાય તો ભોગવો. નથી બહુ આગળ ડીપમાં લઈ જતો.
અને અતિશય ભોગોએ કોઈને સુખ નથી આપ્યું, ભૌતિક સુખે નથી આપ્યું. બહુ રૂપિયા રાતે ટીકડા લેવા પડે, લેવાનું શું કરવું? અને અત્યારે રેડની પૂરેપૂરી બીક. નોટબંધી પછી તો નવી ગાડી લેવી હોય તો વિચાર કરવો પડે. હા હા, સરકારી દફતરે એવા બધા ધૂણ આવ્યા છે ને નોટબંધી પછી. હા હા, તમને ખબર, હું કહું એટલું ખબર છે તમને આ બધી. પછી ગ્રહની વીંટીયું પહેરવીને ખર્ચા કરવાનું, હોમ હવનને પૂજા કરવાનું, પૈસા ભાંગવાનું, સમય બગાડવો એ કરતા કથા સાંભળીને આ બધું જાણી જીવનમાં સારું આચરણ કરી સુખી થાવ ને, મારો આ હેતુ છે કથાના માધ્યમથી. બીજો કોઈ હેતુ નહીં. તમને હું લૂંટવા નથી આવ્યો, હું બહુ બીજાની જેમ લૂંટતો પણ નથી. ધર્માભાઈને ખબર છે, અત્યાર સુધી હું અમદાવાદમાં ભાડે રહેતો, એ તો મારા ઘેર આવી ગયા છે, હું ભાડે રહેતો ત્યારે. વધારેમાં વધારે હું દેશની સેવા કરી રહ્યો છું, લોકોની. હું પ્રોફેશનલ વક્તા નથી, પણ ક્યારેક લોકો મોઢામાં આંગળા નાખીને બોલાવે, શું કરું? ભજો મન.
શિવ ચરણ સુખદાઈ.